Tapi જિલ્લામાં બપોર બાદ વરસાદનું આગમન થયું હતું. કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટા યથાવત છે. વ્યારા શહેરની સિવિલ હોસ્પિટલ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. જો કે હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી આપવામાં આવી હતી. વરસાદ થતા સ્થાનિકોને ગરમીમાંથી રાહત મળી છે. tapi જિલ્લામાં વરસાદનું આગમન થઈ ગયું છે. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. વિગતો સાથે સંવાદદાતા દીપક જોડાયા છે. દીપક, તાપીમાં પણ વરસાદનું આગમન થઈ ચૂક્યું છે, શું છે પરિસ્થિતિ?
ચોક્કસ, આજે સવારથી tapi જિલ્લામાં વાદળછાયું વાતાવરણ વચ્ચે બપોરના અરસામાં વ્યારા સહિત વ્યારાના આજુબાજુના જે ગામો છે ગ્રામ્ય વિસ્તારના, ત્યાં વરસાદી ઝાપટા પડ્યા હતા, જેને લઈને ખાસ કરીને વાતાવરણમાં ઠંડક જોવા મળી હતી. તો બીજી તરફ વરસાદના આગમનને લઈને ખેડૂત સહિત લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. જી.
બિલકુલ દીપક, આભાર જાણકારી આપવા બદલ.